માંડવીના ગુંદિયાળી નજીક આવેલા ધ્રબુડી તીર્થ ખાતે પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પ્રસિદ્ધ એવા ધ્રબુડી તીર્થ ખાતે વાર્ષિક પાટોત્સવ નિમિત્તે ધ્વજારોહણ લાભાર્થી પરિવારોના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે સ્વ રસિકલાલ કરસનદાસ કતીરા સ્મૃતિ વનનું લોકાર્પણ અને અન્નક્ષેત્રમાં દાન આપનાર દાતા અક્ષર નિવાસી ભાનુશાલી કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા અને સ્વ હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવારની તકતીનું અનાવરણ કરાયું હતું. ભરત ખારવા એન્ડ ગ્રુપ દ્વારા મહાઆરતી યોજાઈ હતી. ત્યારબાદ ભગવાનને ભોગ ધરાવવામાં આવ્યું હતું. રાસ ગરબા તેમજ મહાપ્રસાદ સહિતના આયોજનો થયા હતા. ટ્રસ્ટના પ્રમુખ એસી ગોર, અરવિંદભાઈ મોતા, નટુભા જાડેજા, ભરતસિંહ જાડેજા, મણિલાલ અમૃતિયા, મુરજીભાઈ નાકર, પચાણભાઈ સંઘાર, આલાભાઈ ગઢવી, ભરતભાઈ ગોર, વખતસિંહ જાડેજા, જવાહર નાથાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ત્રેવીસમાં પાટોત્સવ પ્રસંગે સૌપ્રથમ ઉપસ્થિત સર્વ ધર્મપ્રેમી ભાઈઓને હું ધ્રબુડી તીર્થધામ વતી આવકારું છું. આ તીર્થધામ દિવસોને દિવસ જેમ જાય છે તેમ આગળ પ્રગતિ આપ સૌ દાતાઓ, જે સખી દાતાઓના સાથ અને સહકારથી આ બધું વિકાસનું કામ થાય છે. આજે આપણે એક સુંદર મજાનો સ્મૃતિવનનું લોકાર્પણ કર્યું. એ માટે આપણે કતીરા ગ્રુપ, એટલે ખાસ કરીને જીમીભાઈ રસિકલાલ કરસનદાસ કતીરા પરિવાર તરફથી આપણને અગિયાર લાખ ને એકાવન હજારનું દાન મળ્યું. એવું જ દાન અન્નક્ષેત્ર માટે આપણે વસંતભાઈ ચાંદ્રા પરિવાર ગાંધીધામ રામપર અંબડા અબડા હાલે ગાંધીધામવાળા તરફથી પણ એમના તરફથી પાંચ લાખ એકાવન હજાર રૂપિયાનું અનુદાન મળ્યું છે. આપણે સૌ દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ. અને વસંતભાઈ અને રસિકભાઈના જીમીભાઈ અહીં આવ્યા ત્યારે એમણે સામેથી કીધું કે મારે મારા પિતાશ્રીના અહીં મોક્ષ માટે આવ્યા હતા, એમની વિધિ માટે, અને એમને મજા આવી એ કે મારે કંઈક કરવું છે. કાકા રસિકભાઈ મારા ખાસ મિત્ર છે અને મિત્ર હતા, અમે સાથે જ ભણતા હતા, અને એમની સુપુત્રોને જે આ અહીં આ ધામને એમણે યાદ કર્યા તો આપણે જીમીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. અને જીમીભાઈને એનું પ્રેરણા જેમણે આપી હોય અને જેણે પ્રેરક બળ એવું અમારા ખાસ મિત્ર નરોત્તમભાઈ જે જીમીભાઈના સસરા છે એમના તરફથી અને હરેશભાઈ અને કતીરા ગ્રુપ આખા તરફથી જીમીભાઈને જે આ અનુદાન, આવડું મોટું અનુદાન આપવા માટે પ્રેરણા મળી એ બદલ હું કતીરા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. વસંતભાઈ ચાંદ્રા પણ અહીં બે દિવસ રોકાયા હતા અને એમને ખૂબ સારી મજા આવી. વિધિ માટે બે દિવસ માટે આવ્યા હતા અને એમણે કીધું કે મહારાજ કોરો ખાપે તો તો મેં જગ્યાઓ બતાડી અને એમની પછી આ અન્નક્ષેત્ર માટે આપણી ડેલીમાં વસંતભાઈ પરિવાર તરફથી આપણને પાંચ લાખ એકાવન હજાર રૂપિયાનું દાન મળ્યું. કોઈ પણ દાન માટે દાન ના આપીએ પણ આપણે આંગળી જીધ્યા એનું પણ પુણ્ય છે. એના માટે આપણે ખાસ કરીને હરેશભાઈ ભાનુશાલી શિરવાવાળા, એમણે વસંતભાઈને અહીં લઈ આવ્યા અને એ લેવા માટે અમારા એક વિશાલ બોડા પણ આના માટે નિમિત્ત બન્યા. તો વિશાલ બોડાનું પણ હું આ તકે આભાર માનું છું કે એમણે દિશા બતાડી કે અહીં કંઈ કરવા જેવું છે અને અહીંના વાઇબ્રેશન એવા છે કે દિન પ્રતિદિન આપ સૌ સખી દાતાઓના સહકારથી ચોક્કસપણે પ્રગતિ થશે. ફરી ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
શ્રી ભૃગુ આશ્રમ ધ્રબુડી તીર્થધામ વિકાસ ટ્રસ્ટ ના નેજા હેઠળ જે આ ધામ ચાલી રહ્યું છે, ત્યારે સૌ પ્રથમ તો આજે જે ત્રેવીસમો પાટોત્સવ છે એ પ્રસંગે સૌ ધર્મપ્રેમી જનતા જ્યારે અહીં પધારી છે ત્યારે હું આ ટ્રસ્ટ વતી સર્વેનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, સ્વાગત કરું છું. વાત રહી વિકાસની, તો તમે હમણાં જોઈ રહ્યા છો કે આ સંસ્થાની આજુબાજુ આ બાજુ તળાવનું કામ થયું છે, આ બાજુ બગીચાનું કામ થયું છે, પાછળ આપણે જોઈએ બગીચો છે, અન્નક્ષેત્ર ચાલુ છે, બાજુમાં ગૌશાળા ચાલુ છે. આ બધું જે ચાલી રહ્યું છે એ ખરેખર આવા સખી દાતાઓના સહયોગથી ચાલી રહ્યું છે. આપ હમણાં જ તમે નિહાળી રહ્યા કે આ કતીરા પરિવારના જીમીભાઈ અને સૌ મિત્રો અહીં આવ્યા છે. એમણે રૂપિયા અગિયાર લાખ અને એકાવન હજારનું દાન, આ બગીચો બની ગયો હતો ભાઈ આવ્યા ને એને પ્રેરણા થઈ, કારણ કે આવા લોકોને આ ધર્મ પ્રત્યે જ્યારે પ્રેરણા થશે ત્યારે જ આપણો આ સનાતન ધર્મ ટકી શકશે. એટલે આ લોકો જે અગિયાર લાખ અને એકાવન હજાર રૂપિયા કતીરા પરિવારના જીમીભાઈ અને સમગ્ર જે બંધુઓ આવ્યા છે એમનો હું સંસ્થા વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર દ્વારા પણ હરેશભાઈ અને એમના પરિવારના બધા આવ્યા છે, એમણે પણ રૂપિયા પાંચ લાખ અને એકાવન હજારનું દાન આપ્યું છે. એમનો પણ ખૂબ હૃદયપૂર્વક એનો પણ આભાર વ્યક્ત કરું, કારણ કે આવા દાતાઓ જ્યારે હશે ત્યારે જ આ ધામ છે એનો વિકાસ થયું છે. આ ટ્રસ્ટી મંડળ ભલે મહેનત કરે પણ ટ્રસ્ટી મંડળની ખાલી મહેનતથી કાંઈ નહીં થાય. જ્યારે આવા દાતાઓને ભગવાન આપ્યો છે અને આવા દાતાઓ જ્યારે વિકાસના કામમાં આપે છે ત્યારે ગઈ સાલે તમે જોયું કે આ બાજુમાં તળાવ બન્યું છે, એમાં એક લાખ સીએમ માટીકામ થયું છે, લગભગ સાહીઠથી પાસઠ લાખ રૂપિયાનું ખર્ચો થયું છે. સામે બગીચાની અંદર સામે આપણે એક વિવિધલક્ષી બાંધકામ પણ ટૂંક સમયમાં જ ચાલુ કરવાના છીએ, જે પર્યટનના લોકો આવે એ નિહાળી શકે અને એમાં ભોજનની પણ સારી વ્યવસ્થા થઈ શકે. પાછળ અન્નક્ષેત્ર છે, ગાયોની અંદર પણ ઘણા બધા સખી દાતાઓ હોય, ગૌશાળાની અંદર પણ દાન આપે છે. આ એમાં કરીને સર્વે ધર્મપ્રેમી જનતાઓ, પટેલ સમાજ હોય, લોહાણા સમાજ હોય, ભાનુશાલી સમાજ હોય, સમગ્ર સનાતન પ્રેમી જ્યારે આ વિકાસની અંદર સહભાગી થઈ અને દાન આપે છે ત્યારે જ આવું સરસ મજાનો વિકાસ થાય છે. અને આજે જે દાતાઓએ અહીં દાન આપી, અહીં પોતાનું અમૂલ્ય સમય, આ કતીરા પરિવારનું તમને ખ્યાલ હશે કે મોટું નામ છે અને એના મોટા કામકાજ છે, છતાં પણ આવા વ્યસ્ત સમયની અંદર આજે સવારથી કરીને આજે બપોર સુધી અહીં હાજરી આપી, અમૂલ્ય સમય આપ્યો એ બદલ એમનો ફરી ફરી અને આભાર આપું છું. તેમજ ડૉક્ટર ચંદ્રેશભાઈ એ પણ અહીં આવ્યા છે. હા, મુકેશભાઈ ચંદે સાહેબ, સમગ્ર ટીમ એમની સાથે આવી છે, કતીરા પરિવારની સાથે આ સંસ્થાને સહયોગ સહભાગી થવા માટે. ત્યારે ફરી ફરી અને આ દાતાઓનો હું ખૂબ ખૂબ આભાર માંગુ છું. ભવિષ્યની અંદર આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાન શ્રી રામચંદ્રજીને, હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે આ લોકો ઉપર ભગવાનના આશીર્વાદ વરસતા રહે અને આવા સારા કાર્યની અંદર સહભાગી થતા રહે. ખાસ કરી અને મીડિયાના મિત્રો પણ આપ અહીં જ્યારે આ ધામની મુલાકાત લઈ અને આ અવાજ આખા કચ્છ ગુજરાતની અંદર પહોંચે અને આ દાતાઓના નામના પણ ડંકા વાગે, જેનાથી બીજા દાતાઓને પણ પ્રેરણા થાય અને આવા સારા કાર્યની અંદર સહભાગી થઈ શકે, એના માટે આપને પણ હું વિનંતી કરું છું. આ ધામ આખા કચ્છની અંદર, હું તો એમ કહું છું, ઘણા લોકોને કદાચ ખ્યાલ નહીં હોય તો પિતૃ તર્પણનું ધામ છે. અત્યારે કારતક મહિનાની અંદર રોજના લગભગ પંદરસોથી સત્તરસો માણસો બપોરના મહાપ્રસાદનો લાભ લે છે અને અહીં વિધિ કરવા માટે આવે છે. એવો ચૈતર મહિનાની અંદર પણ આ ધામનો મહિમા છે, ત્યારે લગભગ પંદર સત્તરસો માણસો રોજના અહીં પ્રસાદ લે છે અને કાયમના માટે અન્નક્ષેત્ર તો ચાલુ જ છે. આ કાંઈ પણ જે કાર્યશૈલી થઈ રહી છે એ સખી દાતાઓના સહયોગથી થઈ રહી છે. એટલે અમે ટ્રસ્ટીઓ તો માત્ર નિમિત્ત છીએ, મહેનત કરીએ છીએ, બાકી આવા દાતાઓ જ્યારે છે ને ત્યારે જ આ ધામનું આટલું ટ્રસ્ટનું વિકાસ થયું છે. એટલે ઈશ્વર તેરે દરબાર મેં ઇતની અમાનત રખના, હમ રહે યા ન રહે એસે દાતાઓ કી પાઘડી સલામત રખના. અસ્તુ, જય.